નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 મે 2024 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં રાજ્યમાં તારીખ 4 જૂન પહેલાં પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોર પકડશે. તેમજ રાજ્યમાં આંધી અને વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડમાં વરસાદ થશે. તેમજ ભરૂચ અને પંચમહાલ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 જૂન સુધી ખેડા, વડોદરા, આણંદ, ધંધુકા, ધોળકામાં વરસાદ થશે. તેમજ સૌરાષ્ટ્રના ભાવનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થશે. તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં તારીખ 29 મેથી 1 જૂન સુધી રાજ્યમાં દરિયા કિનારાના વિસ્તારમાં કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં 50 કિમીના વિસ્તારમાં ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની ચેતવણી આપી છે, જેમાં દરિયા કિનારાના વિસ્તાર એવા કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલી વિસ્તારમાં આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારોમાં ગરમીમાં 1થી 2 ડિગ્રી જેટલો ઘટાડો થશે. જોકે તેમણે કહ્યું કે હજી ઉત્તર ગુજરાતમાં 2થી 3 દિવસ સુધીમાં મહત્તમ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી. ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે. 3 દિવસ માટે રાજ્યના મહત્તમ ભાગોમાં 25થી 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી કરી છે. આજથી દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે વાતાવરણમાં પલટો આવશે અને કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડવાની આગાહી છે. ગાંધીનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ધંધુકા, ભાવનગર લાગુ વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી હતી. અમદાવાદ અને ગાંધીનગરની સાથે પંચમહાલ અને બનાસકાંઠામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી શરૂ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.